અમે છે ને જંગલમાં ભૂલા પડ્યા છે.
ત્યાં કાંઈ એણી નતું દીઠું ને આપણે વારે કાં દીઠું હતું?
જો આ બધા જાય છે મોર મોર ને આપણે છેલ્લે
તાવ કે આવે ને ત્યાં તો અમારે અહીં થઈ કે.
7 જણાની ટીમ છે ને માતાજીના દર્શને જાય. હાટુભાઈ થાકે ગયો ભાઈ? હમણાં એક મહેમાન ભટકે ગયો, જોવે લ્યો. આ જય મંગલમાં, રામ રામ સીતારામ, જય khodiyar-ma. તો આજ તમે આ બેકગ્રાઉન્ડ જોવે ને જો કહેતા છે કે આજ અમે આ કીકોરા કાં ભૂલા પડે ગયા હે. અમે છે ને જંગલમાં ભૂલા પડ્યા છે, જઈએ છે, આખું ફેમિલી છે. આમ તો જવાનું છે અમારે થાપાવારી ખોડિયાર, તો માતાજીના દર્શન કરવા જઈએ છે અટાણે. તો ફટાફટ જઈએ ને અટાણે છે ને મોટરસાઇકલ ઉવા મૂકી દીધા છે ને હવે અહીંથી છે ને હાલેને જવાનું છે ને હાલેને જવાનો રસ્તો કંઈક અટપટો અટપટો જ હોય આમાં તો, કારણ કે વરસાદી માહોલ ને વરસાદમાં અટાણે બધું ધોવાઈ ગયું એટલે વધારે પડતું ઓલું હોય કા.
હા, બધાને સીતારામ, બધા મજામાં જ હે. અમે જઈએ ખોડિયાર અહીં, પણ અમારે થોડુંક મોડું થઈ ગયું, પણ હાલ હે ને એવો રસ્તામાં હે અટાણે. ને આ રસ્તો હે ને પાણકા વાળો જ છે આખો.
પાણકાવાળો એટલે બહુ સારો પાણાવાળો છે,
પાણા વાળો છે ને હજી વારી લાખીએ ને અમે છે બધા મારા બેન ને આવ્યા તો બધા જઈએ.
એકય વાર ઊભો ના થાય.
હા, શાંતિન બેન આવી, શાંતિન બેનને છે ને ખોડિયારાઈના દર્શન કરાવવા લઈને જાય અમે.
અરે ખાય.
એની કોઈ દી દીઠું ને.
આપણે અમે પણ નહોતા કાં એણી નહોતું દીઠું ને આપણે વારે કાં દીઠું હતું? ઈ નહોતા કાં ને અમે નહોતા કાં. તે આટો દેવા આવ્યા ને તો અમે પરિયાણ કર્યું કે હાલો બધા જાય. દિવ્યેશ તો જઈવો હતો ને દિવ્યેશ
દિવ્યેશભાઈ અમારો પાછળ આવે. દિવ્યેશ હાય,
હું ગતો પણ મને અહીં યાદ ને હાવ ધૂંધરું ધૂંધરું હે.
વેલો ગતો ગતો તો ખરે. ને આ છે એ મારા હાડુભાઈનો છોકરો, જોવો પાછળ આવે છે. અને પેલા એકાદી ફેરે વિડીયામાં આવે ગયો આપણા એ વાંસદારીએ ગતા પ્રસંગમાં જતું. ને બાકીનો ડાયરો જોવો જાય છે. શાંતિ એણે બેન, એણે મોર, એણે મોર, મારો હાડુભાઈ શાંતિનો બેન આવી. ને આ ટાઈપનો કંઈક રસ્તો છે. હાય, મજા આવે.
મજા જ આવે ને. વાતાવરણ કેવું છે અસલનું જોવો તો
વાતાવરણની વાત કરવામાં આવે તો આખો ડુંગરાળ વિસ્તાર, હરિયાળી ને હરિયાળી ને અરે લીલું સમ ને જાણે ઓલી ધરતી માતા એ લીલી ચાદર ન ઓઢી એ ટાઈપનું છે.
હરિયાળી જ હરિયાળી.
એ કહું કે ટાઢાર આય પણ ગરમી ન થાય, નકર તો ઉનાળામાં આવીએ ને તો આમાં ગરમી એવી થાય ને હલાય નહીં, કેમ કે બધી કોર ઝાડવા ને ઝાડવા હોય ને પાણાવાળી જમીન રહી એટલે બહુ અઘરો.
હા, આજ તો રવિવાર છે તો માણસ પુષ્કળ બધા આવ્યા ને ગાન હજે ચાલુ છે કા.
હજુ ચાલુ છે, ઘણા ગયા ને ઘણા આવે છે.
હાલો તો ફટાફટ જો આમ હાલે ને જઈએ છે અટાણે તો રસ્તો અટપટા જેવો છે, પણ ધીરે ધીરે વાંધો નહીં આવે, કારણ કે પુષ્કળ માણસ જાય છે ને પુષ્કળ હામાય આવે છે. ચાલુ જ છે જુઓ તમને આમાં બીજા માણસ આવે છે ને એ લોકો દર્શન કરે ને આવે છે. બાકી જંગલી વિસ્તાર,
બધો jungle જ છે.
આખું jungle જ jungle. તો આ છે ને બધાય તમારે દિવ્યાને રવાના રહ્યા ને મોર મોર વિયા રહે. મારી હારી મોર રહે ને મારો હાટુભાઈ તો હાવ મોર છે, અપડવા નથી દે અહીં.
એ વાડીઓ વાળા રહ્યા ને એટલે એટલે ફર્યા.
હાલ્યા રાખો, હાલ્યા રાખો.
મૂળતા કાં ખેડૂ માણસ છે એટલે કામ કરતા હોય એટલે એને જરાય પગમાં કે કંઈ થાકોડો ન લાગે ને. આપણે આખો દી ખુરશી બેસવું હોય ને એટલે આપણા પગ હવે આના જેટલા કામ ન કરે.
હા,
અમે આગળ ઘેર બેઠા હતા ને ગિરનાર ચડવાની વાત કરતા હતા, મેં કીધું હવે આપણાથી તો એ ન થાય લગભગ કા.
ન થાય ને. અમે પીપરિયા ગાતા ને તો હમણાં મારે નતો વાંધો આવ્યો, પણ એના તો 2 દી સુધી પગું દુખ્યા એટલે વારે ગાતા તો.
હા, 4-5 કિલોમીટર હાલે ને પીપરિયાનો આપણે 11 લાખનો ઢોલિયો વિડીયો આપણે બનાવ્યો હતો, તો એમાં તે મને ત્રણ દી સુધી તો પગમાં અસર કરી ગઈ હતી. કારણ કે ઉઠે ને મોટરસાઇકલમાં બેસીને દુકાને જાઉં, દુકાનેથી મોટરસાઇકલમાં ઘેર આવવું, હાલવાનું જરાય થાય જ ને, જેના લીધે તકલીફ તો થવાની જ છે ને.
હા, પણ હવે હા, તો હાલો ને આગળ જઈને બતાવી હું એવું અમે આમાં હાલીએ.
હાલો તો જઈએ આમાં. બાકી જે જંગલી વિસ્તાર છે ને જોવો, આમાંથી માણસો પુષ્કળ આવે છે. ચોરિયા બીજા ઘણા બધા ને શાંતિની બેન છે. હાલો ફટાફટ જઈએ આપણે પહેલાં. તો અમે ત્રણ વર્ષથી રાણાવાવ ભાગે આવ્યા છે, પણ માતાજીને કાં દયા વગરના દર્શન ન થાય એટલે છે ને અટાણ સુધી કોઈ દી જવાનો મેળ નહોતો આવ્યો. આજ મેળ આવે ગયો તો જો હિંમત કરે ગા હે ને જાય બધાને. રસ્તો તો જોવો તમે, પગ પૂસે પૂસે ને મૂકવો પડે છે. સીતારામ માજી, આમાં પડીએ ને તો હાથ પગ ને ગટો ને બધું તૂટે જાય છે. પાણા જ પાણા નીકળ્યો રસ્તો એટલે આખો ગળ્યું ગળ્યું વરો. જો આ બધા જાય છે મોર મોર ને આપણે છેલ્લે શૂટિંગ કરતા જઈએ. રસ્તો તમને દેખાડે છે ગયા ને હાલ્યા જઈએ ધીરે ધીરે. અટપટો રસ્તો છે જ હરો હરામાં.
તાવ કે આવે ને તો અમારે એ થાય કે અમે આખું ઘર આરે જાય.
અને હે ને બે બેનો થયો ને મારો હાટુ ભાઈ એકલો છે ને બે બેનો ને હવાની મજા આવે છે.
હું કાં કે પડ્યો તો હરખો પડી જાય આમાં ગળ્યું. અમારા તો ઊભો ને.
હા, આમાં હમણે તો હજે નહીં વાંધો, તમે પડી તો અઢી હાડક્યાં છે, આમાં ફ્રેક્ચર થઈ જાય તમને.
અમને ફેંકતા ન થાય.
ઓહો, બાકી રસ્તો એટલે ઓહો, આમાં તો કાંઈ નજીક નથી પડે હો.
ગળ્યું જ છે બહુ.
પૂછે પૂછે ને પગ મૂકવો પડે ને આમાં હાસુ ક્લાસ પડી જાય છે.
ઓલો ભાઈ હાટું લાગે પડ્યો ના પગમાં કરછડે ગયો દેખો.
બેઠો તો બિસાડો કામ કરે પડ્યો તે.
હા,
હાલો તો જો દિવ્યેશને વાં પૂગે ગયા, પાછળ પાછળ લાઈન છે અમારી ત્યાં આખી ટુકડીની. જાય
આમાં ઘણો તો ના હલાય છે, જો ને ગળ્યું છે.
3 ને 4 7 જણા છે અમે ટોટલ. હાલો તો પછી વારે પાછા આગળ જઈને ચાલુ કરીએ પાછા. હા, અરે રસ્તો આવ્યો હતી. હાલો મજા આવે એમ જોઈ લ્યો તો ખરી આમાં જાય છે.
બહુ રસ્તો ખરાબ આવ્યો. મજા જ આવે. પાણા
જોવો તો આ સુધી પૂગ્યા ને આ છે ને પાણી જાય છે ખડખડ કરતું, આખાઈમાં પાણી દેખાય છે, આકોરથી આવે છે, ડુંગરમાંથી આવવાનું જોઈ ત્યાં. ને આ જો હા સીડ્યો ગરમી છે હો,
એટલે બેસે ગો.
હાટુભાઈ થાકે ગયો ભાઈ? હાટુભાઈ થાક્યો ભાઈ, બેહે ગયો. હજે તો બહુ વાર છે ભાઈ, આવવું ને આવવું પાછું હજે. શાંતિ બેહે ગઈ.
પોરો ખાઈ લઈએ ઘડીક, નકર તો આમાં કાં જોવાનું ગળ્યું જ છે. ગરમી થાય, બીજું કઈ ને હાલવામાં.
ગરમી થાય કારણ કે આ બાજુ ડુંગર જ છે આકોરા ને આકોરાય ડુંગર, વૈશમાં રસ્તો છે, કાંઈથી પવન આમાં આવે ને.
પાણી તો જોવો, ખડખડાટ ખડખડાટ ડુંગરમાં વ્યુ જાય.
હાલો તો સામાન્ય એવો પોરો ખાઈને નીકળ્યા, જો આવે હા ધીરે ધીરે. ખાઈ લીધો પોરો?
પોરો તો ખાઈ લીધો, આમાં એકાદું બસું ખાઈ.
રસ્તો એ ટાઈપનો છે ને, જોવો તો ખરી આમાં કઈ નજર નથી પડે. હરખાઈ પડી જો. ઓહ, પાણી જાય છે ઠક ખટ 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 કરતું ને. અમે જઈએ છે અહીં ધબા ધબી કરતા કરતા. હજે કેટલુંક છે અહીં ધજા તો દેખાય છે, કેટલુંક હોય હવે જઈએ તો ખબર. પૂગવું પૂગવું હશે લગભગ ત્યાં. ઓહો, સીન આવે આખું અલગ પ્રકારનું. આ બાજુ એ ટાઈપનું છે, કંઈ ઘટે ને પાણી આવે હકરથી ઉપરથી એવું. હાલો જઈએ. હાલો તો આ પૂગ્યા ને આ છે ને પાછળ રહી ગયું. હવે આ છે ને હેવાર વાળી જગ્યા છે, ઘરનું ધ્યાન રાખવું પડે, ના ગમે એ સ્લીપ મારે જાય. પડ્યું ને ને નથી પડ્યું, રહી ગયું.
ઓલો ભાઈ ચડ્યો.
ઓલો ભાઈ પડે ગયો.
અમે ન
હજે આમાં જઈએ. હા લ્યો તો પાણી જાય તે હટા હટી બોલે, ધકમાર કરતું જાય ને ફાઇનલી આપણે પૂગી ગયા થાપાવારી ખોડિયારાઈના દર્શને.
ચોકમાં
હાલો ફટાફટ ઉપર જઈએ આપણે. આ તો પાણી જોવા ઊભે ગયો તો ઓલી બાજુથી પાણી આવે આમાં હટાહટી બોલે. અહીંયા જવાનું છે હજે તો આમ ઉપર જઈએ આમ. હાલો તો પૂગે ગયા ને જો આ ધીરે ધીરે આથી છે ને હેઠું ઉતરવાનું છે. અહીં છે ને આ જવાનું છે આપણે. આપણે ધીરે ધીરે જઈએ તો. અરે અરે પણ જય માતાજી. હારો આપણે આ
હું બા ધૂપ સવાર આવ્યો.
એવું
મજામાં
બસ ફર્સ્ટ ક્લાસ.
મજામાં.
જો તો અહીંનો કંઈક નજારો.
એ હાલો ડુંગરમાં.
આવ્યું તો અટાણે આણી કોટડે
હમણાં એક મહેમાન ભટકે ગયો, જોવે લ્યો. આ હમણાં આથી લઈ નહીં જાય, ના આવવાનું અટાણે ન મેળાવે પછી કારક વાત.
મારા ફોન આવ્યો ટાઈમ લેવું.
સેટું નહીં થયું.
હા, સેટું તને પાણી મોડું થાય.
હું નાથી જવાનું એમ ઓલી કરી જાઉં.
આ કોટડે થયા ને એની વ્યૂ
હાય દિવ્ય, મજા આવી એવું? હાલો તો આપણે ફટાફટ દર્શન કરીએ. મારો હાટુભાઈ જો આ કોરા છે ને આ કોરા છે ગરબા ને ગાવે છે, આપણે જઈએ આગળ એ કોરા.
આ શંકર બાપાનું મંદિર છે. શ્રાવણ મહિનો ચાલુ થાય કાલે છે, સોમવાર હે તો જો અટાણે
હા શાંતિને જોવો એટલે મજા આવતી લાગે.
મસ્ત તાજું વાતાવરણ છે એકદમ, જોવો તો એવી મજા આવે. હું તો પહેલી વાર જ આવી.
કઈ ઘટે નહીં વાતાવરણ એટલે. ને આ બાજુથી પાણી આવે છે, હટાહટી કરતું આવે. દિવ્ય સાકોર ઊભો, શાંતિ આકોર ઊભી. ને વાં છે ને માતાજીના ગરબા ગવાય છે, જો આમાં સંભળાય તો. પાણીનો ને અવાજ બહુ આવે છે ને માણસ આવે છે એટલા ને જાય છે એટલા હો બાકી.
આજ તો આખો દી ચાલુ જ હોય, રવિવાર હોય ને એટલે માણસ બહુ હોય.
હા, ઊભે ગયું, ઉપરથી પાણી આવે છે. ફોટા પડાવ ભાઈ કે ફોટા. હાલો તો જો અહીંયા માતાજી ને માનતા પૂરી કરાય ને આ છે ને ફોટા મૂકવામાં આવતા હોય એવું આપણે દર્શન કરી આવીએ.
અમે વા દર્શન કરી લીધા ને હવે એક બીજું મંદિર આ હે ખોડિયારાયનું જ છે, તો ના જઈએ. ને આમાં હાલવામાં કામ કે હાથ ચડે, ગરમી થાય, મેં વરસે ઝીણો ઝીણો ને પાણી વ્યા જાય તો થોડીક ગરમી થાય, હાલીએ ને એટલે પાણામાં.
ને રસ્તો કંઈક આ ટાઈપનો જોઈ લ્યો, રસ્તો જ ને ટૂંકમાં એને જવાનું છે.
ગળ્યું ગળ્યું જ છે, રસ્તો જ ને.
એ વાં આ બાજુ કંઈક દેખાય છે, ના જવાનું છે અમારે વાં. તો જો શાંતિ હાલતી થઈ ગઈ ને એવું આપણે જઈએ. અહીંયા તો ફાઇનલી પૂગે ગયા આપણે.
જો આ ખોડિયારાયનું મંદિર છે, આપણે વાં દર્શન કરી લીધા ને આ મંદિરે આવે ગયા. તો અહીં ખોડિયારાયનું મંદિર છે, જો ઉભારું સપરું છે ને વાં એવું હતું માંડવો બાંધ્યો હતો, માંડવામાં એવા તોરણ હતા. જો આ મગર છે
જય khodiyar-ma, જય khodiyar-ma. મસ્ત મજાનું મંદિર છે.
ને શિયાળી કોરા પાણી જ પાણી છે, જોવો તો ખરી.
પૂજ્યા
ને માણસ હોય બહુ અટાણે, રવિવારે તો માણસ હોય એટલા આજે છે ને એટલા જાતા હતા અમે હાંભા જડ્યા ને એટલા આવે સંજો હોય જ માણસ હોય જ. ને અમે પહેલી વાર જ આવ્યા, કીધું ને આવું આવું તો કરતા હતા, પણ હજે ના અમે પૂગ્યા હતા. આજ મુહૂર્ત આવે ગયો, જ્યારે હુકમ હોય ત્યારે જ પુગાય, ન કઈ કે.
માતાજીની દયા વગર કઈ નથી થતું એમ.
હા, દયા થઈ ગઈ.
એટલે આજ દયા થઈ ગઈ એટલે પૂગે ગયા. ને હવે શાંતિનું એવું પ્લાન છે કે હજુ એક ફેર સુમાહું છે ને તો આપણે પાછું એક બે રવિવારમાં જ પાછું ગોઠવવું.
એક બે રવિવારમાં જ આવ્યું ને કાંઈ પાણી હે ને છોકરાને નાવાની મજા આવે ને એવા હાર પાછું આવો. આજ ફેર અમને ખબર નતા કે આવું બધું ઈ હે ને અહીંયા એટલું સેટું ઈ હે. તો પાછા આપણે ઓલે રવિવારે આવીએ કે ઈથી બીજે રવિવારે અઠવાડિયા 15 દીમાં આવ્યું ત્યાં સુધી પાણી ચાલુ રહે, કેમ કે સુમાહું હે એટલે.
2 થી 3 અઠવાડિયામાં ગોઠવવાનું થાય, કારણ કે આ લોકોને આજ મહેમાન છે ને મોડું થાય એટલે બહુ સંતોષ નથી થતો. પાછા આવીએ ને તો નિરાંતે છે ને શાંતિની મજા આવે, દિવ્યેશની મજા આવે. આપણી તો ઓલરેડી મજા જ આવતી હોય.
હા, ને એક ફેર જોવા લીધું એટલે પાછી ફેર આપણે આવવામાં ઓલું ન થાય ને ખબર પડે કે એટલો ટાઈમ લાગે, એ પ્રમાણે આવીએ વેલા.
હાલો હવે ધીરે ધીરે આગળ હાલીએ ને આઈના જે કંઈ પાણીનો નજારો છે ને બધી બાજુથી પાણી જ આવે છે, ઉપરથી આવે છે, વાં પણ આગળ આગળ હેઠા ગતા નાય પાણીનો ધોધ પડતો તો ના જોવો પાણી ભર્યું છે.
કેમ કે ખોડિયારાય હોય ને પાણી હોય ને ધરો કહેવાય.
માતાજીને દયા,
જો આ ખોડિયારાયના ધરા જેવું જ પાણી ભર્યું અટાણે, જોવો તો ખરી
એકદમ પાલર અને ચોખ્ખું ને ઉપરથી પાણીની આવક ચાલુ છે.
ચોખ્ખું પાણી.
ને
ને આ બાજુ એક jungle માં એક 3 કિલોમીટર સેટું મંદિર છે.
હા, પછી
પછી બહુ સેટું પડે ને અટાણે મોડું થાય એટલે આપણે જવાનું નથી થતું, નકર હવે કંઈક ગોઠવા. અટાણે વાંથી આપણે પાછું રિટર્ન થવાનું છે, કારણ કે મહેમાનને હજી ભીહું દોવાની છે ને ઘેર પૂગવાનું છે.
ને અહીં મોડું થઈ ગયું, પૂછ્યું ત્યાં જ 6 વાગે જેવું થાય.
હાલો નીકળીએ હવે.
હાલો જો તો 100 જેવું વાગે ગયું ને અમે છે ને ઘેર આગળ આવ્યા ને નાથી તો ભાગ્યા ને તો પછી કામ છે કે વરસાદી બડું જ ઘડીક વાર બોલાવીને મોબાઈલ ઝટપટ કોથળીમાં નાખી લીધા. પછી તો વિડીયો ઉતારવાનો કંઈ મેળ જ નહોતો. પછી આપણે રસ્તામાં કાંઈ કટકો નથી બનાવ્યો, નથી ભાગ્યા તોય પછી પાછો નથી બનાવ્યો. ત્યાંથી ઉતરતા હતા તાર બેક શોટ વિડીયાને બનાવ્યા, પછી વરસાદ ચાલુ થઈ ગયો એટલે મોબાઈલ નાખી લીધો. ને મહેમાનને છે ને 100 જેવું વાગે ગોટાણે ઘેર પૂગ્યા ને એને ભીહું દોવાની થયું એટલે એને મોડું થતું હતું તો એ આવ્યા ભેગા બારોબાર ઉભા નાથી ને નાથી સીધે સીધે ભાગે ગયા, અંદર ન આવ્યો. પાણીનો ગ્લાસ એક ખાલી મગાવ્યો ને પીએ લીધો. એ આગળ છે ને ફટાફટ વ્યા ગયા અને અમે જો આગળ ઘેર પૂગે ગયા ને અમારા મેડમ જોવા બેહે ગયા. શું કે મજા આવી?
ઘેર પૂગે ગયા ને મજા આવે, પણ ટાઈમ થોડો હતો એટલે એ વાંધો આવ્યો, બીજો કઈ વાંધો નથી આવ્યો. ને મજા આવી બધાને, છોકરાઓને પણ મજા આવી.
ટાઈમ તારે થોડો જ હોય.
ને એ જો આગળ ગા ને અમે બેઠા ઘડીક પોરો ખાઈ લઈએ.
હમ થોડા ટાઈમમાં તો છે ને આને મજા જ ન આવે, આને સારી પેટ ટાઈમ જોઈએ તો મજા આવે ને.
નિરાયતી બેહાય, નિરાયતી જવાય ને પાછા અમે કાં કોઈ દી ગા નહોતા એટલે ખબર નહોતા કે ના આપણે નાસ્તો ને લઈ જતા તો બેહીને ખાવા થાય ને મજા આવે.
હાલો તો એવું કંઈક હતું ને એવું તો હાંજે તો યાર જ તૈયારીઓ કરવાની રહી છે ને, બીજું તો કામ કરવાનું છે કા.
હા.
ચાલો તો એવું જય ખોડિયાર માતાજી. એ વિડીયાને લાંબો આપણે નહીં કરીએ, અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય khodiyar-ma. કા દેવી, મજા આવી?
હમ. હા.